દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં એક છ વર્ષની બાળકીનું મોત થયું હતું, જે મામલે હવે ચોંકાવનારો ખુલાસો થયો છે. હવસખોર આચાર્ય ગોવિંદ નટે બાળકીની હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો છે. શારીરિક ભૂખ ન સંતોષાતા છ વર્ષની બાળકીને આચાર્યએ મોતને ઘાટ ઉતારી દીધી. હવસખોર આચાર્યને દાહોદ પોલીસે ઝડપી પાડ્યો છે. ગત ઓગણીસમીએ આરોપી આચાર્યએ માસૂમની હત્યા કરી હતી. સંવાદદાતા ઉત્સવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, બાળકીની હત્યા મામલે હવે આ ચોંકાવનારો ખુલાસો થયો છે, કેવી તપાસ કરવામાં આવી રહી છે જણાવશો?
જી કશિશ, જે ગત ઓગણીસ તારીખે જે તોરણી પ્રાથમિક શાળાની અંદર જે છ વર્ષીય બાળકીઓનો જે હત્યાનો મામલો બન્યો હતો, તેના જે હત્યાના કારણે જે દાહોદ જિલ્લા પોલીસે જે પોતાના ચક્રો ગતિમાન કર્યા હતા, ત્યારે જે ખુદ જે તોરણી પ્રાથમિક શાળાના જે આચાર્ય છે, જે ગોવિંદ નટ છે, તેને જે હત્યા કર્યો હોવાનો ખુલાસો સામે આવ્યો હતો. હાલ તો જે પોલીસ છે તેને જે આચાર્ય જે ગોવિંદ નટ છે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. જી.
આભાર ઉત્સવ સમગ્ર વિગતો બદલ.